નમસ્કાર દોસ્તો, ગઈકાલે ગીર ગઢડા શહેરને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું હતું અને આજે આ શહેર છે તેને સજ્જડ બંધ પાડ્યું છે. ગઈકાલે ગીર ગઢડા ઉના રોડ પરના દબાણો હટાવ્યા છે તંત્ર દ્વારા. આ સિવાય ગીર ગઢડા જામવાળા રોડ પરના દબાણો હટાવ્યા છે. બસો ને પચીસ જેટલી દુકાનો છે જેને ધ્વસ્ત કરવામાં આવી છે. ક્યાંક રોષ છે, ક્યાંક દુઃખ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે, ક્યાંક એવું મનાઈ રહ્યું છે કે તંત્રનું આ પગલું છે તે સરાહનીય છે. પરંતુ અહીંયાનું ચેમ્બર ઓફ કોમર્સ છે તેણે બંધનું એલાન આપ્યું હતું, વિરોધ નોંધાયો છે. કઈ પ્રકારનું બંધ છે, હું શહેરની અંદર છું અત્યારે ને શહેરની અંદરના દ્રશ્યો આપને બતાવવાના પ્રયાસ કરું. આ શહેરનો મુખ્ય વિસ્તારો છે જ્યાં અત્યારે આ મેડિકલ છે એ શોપ છે તે ખુલ્લી રાખવામાં આવી છે, બાકીના શોપો છે તે તમામ બંધ છે. આગળના કઈ પ્રકારના દ્રશ્યો છે એ બતાવવાના પણ અમે આપને પ્રયાસ કરીએ છીએ. શહેરનો જે મુખ્ય રસ્તાઓ છે, મતલબ કે બસ સ્ટેશનથી લઈને જ્યાં ઉના રોડ છે, આ જે વિસ્તાર છે ત્યાં એકલ દોકલ શોપો છે તે ખુલ્લી છે, પરંતુ અહીંયા પર કંઈક અંદરનો માહોલ છે તે આવો છે. અમુક શોપો છે જે ખુલ્લી છે, બાકીની મોટા ભાગના નેવું ટકા દુકાનો છે જે બંધ છે. જે એલાન કરવામાં આવ્યું હતું ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તેને ખૂબ સારો પ્રતિસાદ મળતો હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. વહેલી સવારથી જ આ દુકાનો છે, આ શોપો છે, આ શહેર છે તે ધમધમતું હોય છે. દુકાનો નવ વાગ્યા સુધીમાં ખુલી જતી હોય છે, પરંતુ આજે આ બંધના એલાનના પગલે આ શોપો બંધ છે. બંધના એલાનના પગલે ગીર ગઢડા શહેરે સજ્જડ બંધ પાડ્યું છે અને તેના કંઈક આ પ્રકારના અંદરના દ્રશ્યો છે.
અમુક વેપારીઓ દ્વારા એવી પણ માંગણી કરવામાં આવી હતી કે શહેરની બહારના જે રસ્તાઓ છે તેને ખુલ્લા કરવામાં આવ્યા છે, ત્યાંના દબાણોને દૂર કરવામાં આવ્યા છે. તો હવે જે બસ સ્ટેશન તરફ જતો રસ્તો છે, જે રેલવે સ્ટેશન તરફ જતો રસ્તો છે અને આ શહેરની અંદરના એ દબાણો છે એને હટાવવાની એકાદ વેપારીએ માંગણી કરી છે, જેણે ખેદ વ્યક્ત કર્યો છે. ગઈકાલે ઉનાના ધારાસભ્ય કેસીભાઈ રાઠોડ છે એ પણ અહીંયા પર પહોંચ્યા હતા. તેમનું કહેવું હતું, તેણે દુઃખ વ્યક્ત કર્યું હતું કે તંત્રનું આ પગલું છે તે ઉતાવળું હોય તેવું લાગી રહ્યું છે. અને ત્યારબાદ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે આજના દિવસ માટે આ બંધનું એલાન કર્યું છે, વિરોધ નોંધાવ્યો છે દબાણો દૂર કરવાને લઈને. શહેરની અંદર કંઈક આ પ્રકારનો માહોલ છે, જોઈ શકાય છે. તમામ દુકાનદારોએ આ બંધને સમર્થન આપ્યું છે, આ બંધને સહયોગ આપ્યો છે, સહકાર આપ્યો છે. અમુક દુકાનો છે જે ખુલ્લી છે, અહીંયા પર જોવાઈ શકાય છે. આ ફરસાણની દુકાન છે તે અત્યારે ખુલ્લી હોય તેવું દેખાઈ રહ્યું છે. આ સિવાય મેડિકલ શોપ છે તે ખુલ્લી છે. અને અહીંયા પર જુઓ, આ એ તમામ શહેરની અંદરનો માહોલ કંઈક આ પ્રકારનો છે. સામાન્ય રીતે સવારના અહીંયા પર ખૂબ લોકોની અવરજવર થતી હોય છે, દુકાનદારોના ધંધા રોજગાર છે જે દમદમતા હોય છે, પરંતુ આ બંધના એલાન બાદ કંઈક આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે ગીર ગઢડા શહેરની અંદર. અમુક લોકો એવા છે જેણે સમર્થન નથી આપ્યું, પરંતુ નેવું ટકા લોકો છે જેણે પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા છે. આ ડિમોલિશનનો વિરોધ કરવામાં આવ્યો છે. અમુક શોપો ખુલ્લી છે અને મોટાભાગના નેવું ટકા વેપારીઓ છે તેણે બંધ રાખ્યો છે, પોતાની શોપની બહાર તે બંધ રાખીને બેઠા છે. તો શહેરની અંદર કંઈક આ પ્રકારનો સ્થિતિ છે, આ પ્રકારનો માહોલ છે. ફરી એક વખત આપણે એ બતાવવાના પ્રયાસ કરીશું કે ગીર ગઢડા શહેર છે તે આજે સજ્જડ બંધ છે. સામાન્ય રીતે ગ્રામ્ય પંથકોમાંથી અહીંયા પર મોટાભાગના લોકો છે તે અત્યારે શોપિંગ કરવા અથવા તો ખરીદી કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો પહોંચતા હોય છે, કારણ કે અહીંયાથી ઉના લગભગ પંદર વીસ કિલોમીટર દૂર છે. આ સિવાય અહીંયાનું કોડીનાર છે તે પણ અહીંયાથી દૂર છે. તો શહેર છે જે ગીર ગઢડા, તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારો ખૂબ વિશાળ છે, ખૂબ મોટા છે, જેને લઈને મોટાભાગના ગ્રામ્ય વિસ્તારના લોકો છે, ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે તે અહીંયા ખરીદી કરવા માટે આવતા હોય છે અને અહીંયા પર વહેલી સવારે જ ખૂબ ચહલ પહલ જોવા મળતી હોય છે સામાન્ય દિવસોમાં. પરંતુ આજે અહીંયા પર કંઈક અલગ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યારે કોરોનાનો સમય હતો એ સમયે જ્યારે દેશભરમાં લોકડાઉન હતું એ સમયે આવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને ત્યારબાદ ફરી એક વખત આવા દ્રશ્યો જોવા મળે છે. રવિવારના શોપો બંધ હોય છે, પરંતુ મોટાભાગની શોપો છે તે બપોર સુધી ખુલ્લી હોય છે. પરંતુ આજે આ બંધનું એલાન છે, ગલીઓ જોઈ શકાય છે, એકલ દોકલ લોકો છે તે અહીંયાથી સ્થાનિકો પસાર થઈ રહ્યા છે. બાકી રોડ સુમસામ બેના છે, દુકાનો બંધ છે અને લોકોમાં ક્યાંક રોષ છે. અનેક લોકો એવા છે જેમાં ખુશી પણ છે કે દબાણો દૂર થઈ રહ્યા છે. પ્રશાસન દ્વારા તલાલા હોય, વેરાવળ હોય કે ગીર ગઢડા હોય, તમામ જગ્યા ઉપર દબાણ હટાવવાની જોરશોરથી કામગીરી ચાલી રહી છે. જેના ભાગરૂપે અહીંયા પર એક પચીસ દુકાનો છે જે ગૌચરણ વિસ્તાર છે જેમાં ખડકી દેવામાં આવી હતી, જેને પણ દૂર કરવામાં આવ્યું છે. એ દબાણ પણ હટાવવામાં આવ્યું છે. આ સિવાય બસો જેટલી અન્ય દુકાનો હતી જે ગેરકાનૂની રીતે દબાણ કરેલી હતી. સેવા સદન છે, મતલબ કે મામલતદાર કચેરી છે, તાલુકા પંચાયત છે, આ કચેરીઓની આસપાસમાં ખૂબ મોટું દબાણ હતું જેને દૂર કરવામાં આવ્યું છે. ગઈકાલે કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવા છે એ તલાલા, ઘુસિયા આજે ગ્રામ્ય વિસ્તારો મુદ્દે કલેક્ટર સાથે બેઠક યોજવા કોંગ્રેસની ટીમ પહોંચી હતી અને ત્યાં કલેક્ટર સાથે બેઠક કરી હતી કે ચોમાસા દરમિયાન જે લોકોના મકાનો દૂર કરવામાં આવ્યા છે તેને રહેવાની વ્યવસ્થા કરવામાં આવે, જે લોકોના ધંધા રોજગાર છીનવાયા છે તેને રોજગારી આપવામાં આવે વગેરે વગેરે ચર્ચાઓ થઈ હતી. તેમનું કહેવું છે કે હકારાત્મક જવાબો છે તે કલેક્ટર શ્રી દ્વારા આપવામાં આવ્યા હતા. કોંગ્રેસની આ બેઠક, કોંગ્રેસ સમિતિની આ બેઠક છે જે કરવામાં આવી હતી અને તેમનું કહેવું છે કે કલેક્ટરે હકારાત્મક જવાબો આપ્યા છે. સવાલ એ છે કે એક તરફ આ દબાણો વર્ષો જૂના ખડકી દેવામાં આવ્યા હતા અને બીજી તરફ તેને હટાવવામાં આવ્યા છે. સરકારી જમીનો ઉપરના દબાણો હટવા જોઈએ એવું ઘણા બધા લોકોનું કહેવું છે. ઘણા બધા લોકોનું એ પણ કહેવું છે કે નાના વેપારીઓ હતા, જે નાના ધંધાર્થીઓ હતા, નાના જે લોકો છે જેની રોજગારીને લઈને પણ અત્યારે સવાલો ઉઠ્યા છે કે બસો પચીસ જેટલી શોપો તોડી પાડવામાં આવી છે. એનો સીધો મતલબ એ છે કે બસો પચીસ પરિવારો તેના ઉપર નિર્ભર હતા, બસો બસો પચીસ જેટલા લોકોની રોજીરોટી હતી અને આ રોજીરોટી સામે સવાલો ઉઠ્યા છે એવું ઘણા બધા લોકોનું કહેવું છે. અમારો આ મુદ્દે વ્યક્તિગત કોઈ દાવો કે મંતવ્ય નથી. અમે આપને પૂછવા માગીએ છીએ કે જે પ્રમાણે જિલ્લાની અંદરથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે એને લઈને આપનું શું માનવું છે?
આપ અચૂકથી અમને કમેન્ટ કરજો. જિલ્લા કલેક્ટરની કામગીરીને લઈને આપનું શું કહેવું છે એ અચૂકથી કહેજો. ઘણા બધા લોકો અમારા ફેસબુક આઈડીમાં, અમારા ઇન્સ્ટા આઈડીમાં, અમારા યુટ્યુબ આઈડીમાં કમેન્ટ કરતા હોય છે કે કલેક્ટર સાહેબની કામગીરી ખૂબ સારી છે, સરાહનીય છે. અમુક લોકોની વિરોધમાં પણ કમેન્ટ હોય છે અને અમુક લોકોની એવી કમેન્ટ હોય છે કે જે થઈ રહ્યું છે એ સારું થઈ રહ્યું છે, જે થઈ રહ્યું છે એ બરાબર છે, પરંતુ હાલ મોટાભાગના ગામડાઓમાં ગાયોના ગૌચરણ છે જેને કુંડી લેવામાં આવ્યા છે, જે વર્ષોથી ગાયોનું ગૌચરણ છે જેને કુંડી લેવામાં આવ્યું છે એને ખાલી કરાવવામાં આવે, એ દબાણો દૂર કરવામાં આવે એવું પણ ઘણા બધા લોકોનું કહેવું છે, ઘણા બધા લોકોનું માનવું છે. આ અમારો વ્યક્તિગત દાવો નથી. અમને જે કમેન્ટો આપની મળે છે એ અમે આપને આ કમેન્ટોને વાંચવાના પ્રયાસ કરીએ છીએ કે કઈ કઈ પ્રકારની કમેન્ટો આવી રહી છે. તો મોટાભાગના લોકો ગૌચરણ દૂર કરવાનું કહે છે. આપનું એ મુદ્દે શું કહેવું છે? શું આ જિલ્લાની અંદરથી આ જે દબાણો દૂર થઈ રહ્યા છે એનાથી પણ વધારે ઇફેક્ટેડ રહેશે કે ગૌચરણ દૂર કરવામાં આવે, ગૌચરણના દબાણો દૂર કરવામાં આવે? કારણ કે મોટા પ્રમાણમાં ગાયો છે તે રોડ ઉપર રઝળતી જોવા મળી રહી છે અને આ ગાયોની જમીન છે જેણે બીજાએ કબજે કરી છે અને આ ગાયો જ્યારે ત્યાં જ ભૂખ લાગે છે, એનું પેટ ભરવા માટે જાય છે, ત્યારે તેને ચારો નહીં પણ ધોકા મળે છે એવું ઘણાનું કહેવું છે. હું આ ફરી એક વખત બતાવીશ. આ એ શહેર છે ગીર ગઢડા, જ્યાં સજ્જડ બંધ પાડ્યું છે આ શહેરે, કારણ કે અહીંયા પર ગઈકાલે ડિમોલેશન થયું છે. કોઈની કમેન્ટ આવી છે, સંજયભાઈ વસા વાસન કરીને છે, જેનું કહેવું છે કે આ ગુંડાગર્દી છે, આ તાનાશાહી છે. આપને ફરી એક વખત એ પૂછવાના પ્રયાસ કરીએ કે જે પ્રમાણે દબાણો દૂર થઈ રહ્યા છે એને લઈને આપનું અંગત શું માનવું છે, આપનું શું મંતવ્ય છે, આપને કમેન્ટ કરીને અમને જવાબ આપો, જેથી કરીને એ સવાલો છે તે અમે પણ ઉઠાવવાના પ્રયાસ કરીએ કે આપનું શું આ મુદ્દે મંતવ્ય છે. ઘણા બધા લોકોએ નારાજગી પણ વ્યક્ત કરી છે, તો ઘણા બધા લોકોએ આ કામને પ્રોત્સાહન આપ્યું છે, પ્રોત્સાહિત કર્યા છે કે દબાણો દૂર થવા જોઈએ. તો અલગ અલગ મંતવ્ય છે લોકોના, અલગ અલગ કહેવું છે અને અલગ અલગ માંગો છે. ખાસ કરીને ગૌચરણને, જે ગૌચરણની જમીન છે જેને દૂર કરવા માટેના માગણી પણ થઈ રહી છે. હમણાં જ એક વેપારીએ કીધું છે કે અહીંયા પર દબાણો દૂર કર્યા છે, પરંતુ શહેરની અંદર અન્ય દબાણો છે જે મુખ્ય રસ્તાઓ પર, એને દૂર કરવામાં આવે. કોની કોની શું કમેન્ટ છે એ હું આપને જણાવવાના પ્રયાસ કરીશ. દિનેશ કાસમાણીનું કહેવું છે, દિનેશભાઈ કાસમાણીનું, કે જેને દબાવી નહીં એ બધા દૂર કરવા, દબાણ નથી એ બધા દૂર કરવાનું કહે છે, પણ આખલા થોડી ખાલી કરવાની હા પાડે. એનું કહેવાનું એમ છે કે ઘણા બધા લોકોએ દબાવી છે, એને ખાલી કરવાની કોઈ હા નથી પાડતું. એક વાજા હરેશભાઈ છે જેમનું કહેવું છે કે બરાબર છે. આ સિવાય માનસિંહભાઈ કવાડ છે જેનું કહેવું છે કે ગૌચરણ છે જે નીકળવું જ જોઈએ. માનસિંહભાઈ કવાડનું કહેવું છે કે ગૌચરણ નીકળવું જ જોઈએ. બાબુભાઈ મકવાણાની કમેન્ટ આવી છે, તેનું કહેવું છે કે ખરેખર તો ગૌચરણ ખુલ્લા થવું જોઈએ, કારણ કે ગૌચરણ ખુલ્લા થાય તો ખેડૂતોને મોટો ફાયદો થાય તેમ છે. આ કહેવું છે બાબુભાઈ મકવાણાનું. સંજયભાઈ ભીલની એક કમેન્ટ આવી છે જેનું કહેવું છે કે દબાણ બધા જ જગ્યાએથી દૂર થવા જોઈએ. આ સિવાય સંજયભાઈનું આહિર જયેશભાઈનું કહેવું છે કે બેડિયા ગૌચરણવાળું, બેડિયા ગામના ગૌચરણવાળું. કહેવાનો મતલબ એ છે કે લોકો માંગ કરી રહ્યા છે કે ગૌચરણ ઉપર ખૂબ મોટા દબાણો છે જેને દૂર કરવામાં આવે. કલેક્ટર પાસે તે અપેક્ષા રાખી રહ્યા છે કે કલેક્ટર શ્રી આ દબાણો છે જે ગૌચરણ ખાલી કરાવે. ફરી એક વખત અમે આપને એ પૂછીએ છીએ, આપનું શું માનવું છે, દબાણો દૂર થઈ રહ્યા છે તેને લઈને? બારડ ભરતભાઈની કમેન્ટ આવી છે, સરકારની જગ્યા ઉપર અપેક્ષા રાખવી વ્યાજબી નથી. ભરતભાઈ બારડનું એવું કહેવું છે. બારડ જયસિંહનું કહેવું છે કે કોડીનારમાં ક્યારે આવે છે, મતલબ દબાણ કોડીનારમાં ક્યારે દૂર થાય છે તેવું બારડ જયસિંહનું કહેવું છે. કપિલભાઈ પરમારનું કહેવું છે કે દબાણ હટાવો. અને આ સિવાય વિલાસભાઈ ગામી છે જેનું કહેવું છે કે સાચી વાત છે, હટવા જોઈએ. ભાવેશભાઈ ડાભીનું કહેવું છે કે ગીરગઢડામાં પંચોતેર ટકા દબાણ છે, શું અધિકારીમાં તાકાત છે બધું સાફ કરવાની, એવું આ ભાવેશભાઈનું કહેવું છે. માનસિંહભાઈ કવાડનું કહેવું છે ગામડામાં ગૌચરણ નીકળવા જોઈએ. તો આ તમામ એ કમેન્ટો છે. શુભમભાઈ વાઢેલનું કહેવું છે કે ખરેખર આ સરકાર સારું કામ કરે છે. મકવાણા ગંભીરસિંહનું કહેવું છે કે દબાણ દૂર કરવું જ જોઈએ. તો આ તમામ કમેન્ટો છે. અત્યારે ગીર ગઢડા શહેર સજ્જડ બંધ પાડ્યું છે. શહેરમાં આપ જોઈ શકો છો માહોલ કઈ પ્રકારનો છે, જે ચહલપહલ હોવી જોઈએ એ હાલ અહીંયા પર ખૂબ ઓછી છે. શહેરે સજ્જડ બંધ પાડ્યું છે. આપને ફરી આ વિડીયોનો એન્ડ લાવીએ પહેલાં ફરી એક વખત પૂછવા માગીએ છીએ કે શું ખરેખર દબાણો છે જે શહેરની અંદર કે ગ્રામ્ય વિસ્તારોની અંદર એ દૂર થવા જોઈએ કે કેમ? શું ગૌચરણ છે તેના દબાણો દૂર થવા જોઈએ કે કેમ? આવા અનેક સવાલો છે એ લોકો અત્યારે પૂછી રહ્યા છે કલેક્ટર સાહેબને.
ગીર ગઢડા શહેરમાં ગઈકાલે અહીંયા પર દબાણો દૂર કરાયા છે, જેનો વિરોધ છે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નોંધવામાં આવ્યો છે. મુકેશભાઈ ગાંધી છે અને આ મુકેશભાઈ ગાંધીએ અહીંયા પર બંધનું એલાન આપ્યું છે. ફરી એક વખત વિડીયોનો એન્ડ કરીએ એ પહેલાં આપણે એ જ સવાલ કરવા માગીએ છીએ, શું દબાણ હટે છે? આપનું શું માનવું છે? આપનું શું કહેવું છે? અન્ય શહેરોની અંદર કઈ પ્રકારના દબાણ છે તે હટવા જોઈએ કે ના હટવા જોઈએ? ખાસ બાબત એ છે કે ગૌચરણ છે તેના દબાણો ઘણા બધા લોકોનું કહેવું છે કે હટવા જોઈએ. આપનું શું માનવું છે અચૂકથી અમને કમેન્ટ કરજો, જેથી કરીને અમે જ્યારે કલેક્ટરશ્રી સાથે બેઠક થાય છે ત્યારે આ મુદ્દે ચર્ચા કરી શકીએ. ફરી મળીશું નવા વિષય સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.